સાવલીમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. સાવલી કેતન ઇનામદાર દ્વારા અને સાવલી નગર પ્રમુખ, કાર્યકરો, મહિલા મોરચા દ્વારા વિદ્યાર્થીઓનું ગુલાબના ફૂલ અને બોલપેન, ચોકલેટ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના સાવલીમાં આજથી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં બોર્ડ દ્વારા સાવલી હાઈસ્કૂલ, સાવલી ગંગોત્રી વિદ્યાલય અને એચપી શેઠ કન્યા વિદ્યાલય મળી કુલ ત્રણ પરીક્ષા કેન્દ્રો નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે આજથી શરૂ થયેલા ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થીઓનું સ્કૂલમાં સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા અને સાવલી નગર પ્રમુખ, સાવલી નગરપાલિકા પ્રમુખ, ભાજપના કાર્યકરો ગુલાબના ફૂલ અને બોલપેન, ચોકલેટ સાથે સ્વાગત કરી પરીક્ષા માટે શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે આજથી શરૂ થયેલ ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં સાવલી હાઈસ્કૂલ પરીક્ષા કેન્દ્ર પર ત્રણસો એકોતેર અને સાવલી એચપી એચપી કન્યા શેઠ વિદ્યાલય પરીક્ષા કેન્દ્ર પર એકસો એકાવન, ગંગોત્રી વિદ્યાલય ખાતે સાતસો વીસ મળી કુલ પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જ્યારે બોર્ડની પરીક્ષાને લઈને પરીક્ષા કેન્દ્રોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. સાથે સાથે પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.